નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તડીપાર કરેલ વ્યક્તિને પકડી તડીપાર હુકમનો ભંગની કાર્યવાહી કરતી વારસિયા પોલીસ ટીમ. વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ વ્યક્તિ પૈકી ઘણા વ્યક્તિઓ વડોદરામાં આવી રહેતા હોય છે, જેથી તડીપાર હુકમનું પાલન કરવા માટે સૂચનાના આપેલ હોય, જેથી વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM Vasava સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે તપાસ કરતા તડીપાર કરેલ વ્યક્તિ અર્જુન ઉર્ફે ભોપલો સોમાભાઈ માછી મળી આવતા તેને પકડી પાડી તડીપાર હુકમ ભંગની કેસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી અર્જુન ઉર્ફે ભોપલો સોમાભાઈ માછી, ઉંમર વર્ષ 29, રહે બ્લોક નંબર 58, રૂમ નંબર 1, વુડાના મકાનમાં, કિસાનવાડી, વારસિયા, વડોદરા શહેર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.